નમસ્કાર. ગુજરાતમાં ચર્ચાની મોસમ ફરી એકવાર ખીલી છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીને એમના પ્રદેશ અધ્યક્ષ મળ્યા છે અને એ જ સંદર્ભે પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર અજય ઉમટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે. અને આ પહેલી વાર કોઈ અટકળોના આધાર પર નહીં પણ લેવાયેલા નિર્ણયના આધાર પર ચર્ચા થઈ રહી છે.
ધન્યવાદ.
અત્યાર સુધી માત્ર તર્ક ને અટકળો ને કોણ આવશે ને કોણ.
પણ આ વખતે એવું થયું છે કે અટકળો સાચી સાબિત થઈ છે, નહીં તો સામાન્ય રીતે ભાજપમાં અટકળો સાચી પડતી નથી અને જે નામ વિચારતા હોય એ સિવાયનું જ પેલું કહે છે ને કે લાવો તો પટેલને આવી ગયા પાટીલ જેવું થઈ.
એક્ઝેક્ટલી.
આ વખતે એવું ના થયું કે પટેલોમાંથી કોણ આવશે. આ વખતે નક્કી હતું કે ઓબીસીમાંથી જ આવશે અને ઓબીસીમાં પણ જે ચાર નામો ચાલતા હતા, મયંક નાયક હતા કે પૂર્ણેશ મોદી હતા કે ઉદય કાનગડ હતા કે jagdish panchal, એમાં ઉદય કાનગડની સ્થિતિ તો એવી થઈ કે એમણે ચૂંટણી અધિકારી બનાવી દીધા એટલે સ્પર્ધામાંથી બાકાત થઈ ગયા, ક્લિયર કટ.
હા, એમને ચૂંટણી અધિકારી. હા
અને બાકી મયંક નાયક અને પૂર્ણેશ મોદીના સ્થાને મને એવું લાગે છે કે જગદીશ પંચાલનું નામ ઘણા વખતથી ચાલતું હતું અને એ નામ પર સર્વસંમતિ મોટા તૌર પર થઈ જ ગઈ હતી.
હા હમ હમ
અને અવેલેબલ લોટમાં હું માનું છું કે Jagdish Panchal is the best bet Bharatiya Janata Party માટે, કારણ કે ઓબીસી કેન્ડિડેટ જો તમારે સિલેક્ટ કરવાના હોય તો ઓબીસીમાં આજની તારીખે jagdish panchal, હા, જે લિમિટેડ અવેલેબલ જે નામો છે એમાં jagdish panchal બેસ્ટ છે, કારણ કે વ્યવસ્થિત છે, ભણેલા ગણેલા છે, ઇન્ડસ્ટ્રીઝને પણ રિપ્રેઝન્ટ કરે છે, શાલીન વ્યક્તિત્વ છે અને જેને કહી શકાય ને કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને સમજે છે, કારણ કે બૂથ લેવલના કાર્યકર્તાથી લઈને કેબિનેટમાં, ભૂપેન્દ્રભાઈની કેબિનેટમાં આવ્યા એ પહેલાં 3 વખત ધારાસભ્ય તરીકે પણ ચૂંટાયા છે અને નિકોલ વિસ્તારનું તમે જોવા જાઓ તો ડેવલપમેન્ટ પણ સારું થયું છે.
hmm હમ કેટલા ચહેરા એમની પાસે? હમ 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 ખાસું બદલાઈ ગયો છે એરિયા તો.
એટલે
તમે જો 5-10 વર્ષ પછી જવાના હો નિકોલ તો તમને ઓળખાશે નહીં, એટલો બધો બદલાયો છે એરિયા.
અને હું તો હમણાં જ નિકોલ ગયો હતો, બે પ્રસંગોને કારણે મારે જવું પડ્યું, તો મેં જોયું કે નિકોલનું ડેવલપમેન્ટ સિંધુ ભવન રોડ જેટલું જ તમને સારું છે અને સિંધુ ભવન રોડ પર જેટલી સારી બ્રાન્ડના તમને શોરૂમ્સની દુકાન દેખાય એટલા બધા જ ત્યાં છે.
હમ હમ હા, એટલું જ છે, એટલું જ. એ બધા ત્યાં છે.
એટલે નિકોલનું ડેવલપમેન્ટ ખરેખર બહુ સારું થઈ ગયું છે. અને આ ખારીકટ કેનાલવાળો જે રોડ ડેવલપ થયો છે, ત્યાં જે ફ્લાયઓવર બન્યા છે, ત્યાં નેટવર્ક જોડ, ત્યાં હું કહું કે રિંગ રોડ આખું કનેક્ટ થયો અને ડીપી અને ટીપી જે ડેવલપમેન્ટલ પ્લાન અને ટાઉન પ્લાનિંગ સ્કીમનું સાચા અર્થમાં જોવા જઈએ તો ત્યાં અમલીકરણ થયું છે.
હમ હમ રિંગ રોડ કનેક્ટેડ છે. જો કે રસ્તા બહુ ખરાબ છે, વરસાદમાં ધોવાઈ જાય.
હા, એ તો ના, રસ્તા ખરાબ છે એ સમાચાર નથી, રસ્તા સારા હોય તો સમાચાર છે.
હા,
પણ સદનસીબે નિકોલમાં એવું થયું કે તમને કહું, આનો એક સંકેત તો મળી ગયો હતો કે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી જે છે એ એરપોર્ટથી નિકોલ જે રોડ શો કર્યો ત્યારે જ એનો શો ઓફ સ્ટ્રેન્થ એમને જે રીતના કર્યો હતો એ જોતાં ક્લિયર કટ સિગ્નલ મળી જ ગયું હતું કે
પ્રાઇમ મિનિસ્ટર આવ્યા. Yes, he is the choice.
મંજૂરીની મોહર વાગી ગઈ છે અને he is the choice કે જેના પર પ્રાઇમ મિનિસ્ટરે કર્યું છે અને એના કારણે પણ નિકોલના રસ્તા સુધરી ગયા હતા.
હા, યસ, પીએમ આવ્યા ત્યારે અચાનક જે રીતે આખી એની સુરત બદલાઈ અને સૌથી આશ્ચર્યજનક શું હતું કે આ જે નિયમ છે કે કન્સ્ટ્રક્શન ચાલતું હોય તો અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગને તમારે ઢાંકવાની જ હોય, જેથી પોલ્યુશન ન થાય, તો બિલ્ડરોએ પાળતા નથી ખૂબ બધા.
હા,
નિકોલમાં બધી જ બિલ્ડિંગ એકદમ વ્હાઇટ કલરના પેલાથી સરસ ઢાંકેલી હતી, એટલે બહુ અલગ લાગતું હતું પીએમ આવ્યા ત્યારે તો નિકોલ.
સરસ ઢાંકાઈ ગઈ હતી. હા, ગુજરાતના લોકો ઈચ્છે છે કે વડાપ્રધાન અવારનવાર ગુજરાતમાં આવે, એટલે રોડ
આવતા રહે અને બધા એરિયામાં જાય. સૌરાષ્ટ્રમાં તો ખાસ જરૂર છે. એટલે મારો સૌરાષ્ટ્રને લઈને એ પ્રશ્ન છે કે હું હમણાં જ ભાવનગર પાસે જઈને આવી તો એટલો સરસ કોસ્ટલ હાઈવે, બહુ જ સરસ હાઈવે છે. એટલે તમે અહીંયાથી ધોલેરા જાઓ, પછી ધોલેરાથી તમારે ભાવનગર સુધી કનેક્ટિવિટી, ત્યાં આગળ જેવા તમે મહુવા કે તળાજાના ગામડાઓમાં જાઓ, અતિશય ખરાબ રસ્તા. અને ખાલી મહુવા કે તળાજાની વાત નથી, સોમનાથ જવાનો રસ્તો એ સમસ્યા, જેતપુર પાસે, ગોંડલ પાસે, રાજકોટમાં એક બ્રિજ બનવાની 5 વર્ષ પહેલા શરૂઆત થઈ હતી ને હવે અવશેષ છે એના બધા ત્યાં, હવે કાટમાળ થઈ ગયો છે.
હજુ એવું ને એવું છે. એ તો એ વસ્તુ દેવાંશી, તમે હિંમતનગર જાઓ, શામળાજીના રસ્તે જાઓ તો પણ એવું છે.
યસ,
હું હમણાં ભરૂચ એક કાર્યક્રમ માટે ગયો હતો, તો અહીંથી બરોડા એક્સપ્રેસ હાઈવે, ત્યાંથી વાસદ થઈને તમે જે નવો રોડ બન્યો છે એ રસ્તો બહુ જ સરસ છે, અદ્ભુત ચકાચક રોડ છે.
હા, ચકાચક
પણ એ રોડથી તમે ભરૂચ સિટીમાં જે એન્ટર થાવ તો એ 3 કિલોમીટરનું અંતર ભરૂચ શહેરમાં તમે એન્ટર થતાં તમને 30 મિનિટ લાગે.
ઉતરો
અને તમને જે ખાડા ટેકરા, ઓર્થોપેડિક ડૉક્ટર્સની ત્યાં પ્રેક્ટિસ ખરેખર બહુ સારી ચાલતી હશે. અને બીજું આ ત્યાંના વેહિકલ રિપેર કરવાવાળાઓની ગાડીના જમ્પરના બધા અસલ ટેસ્ટિંગ ત્યાં થઈ જાય છે.
થઈ જાય.
કેટલા ખરાબ રસ્તા છે. તમે જયપુર આપણે ભરૂચ હાઈવે જુઓ અને તમે અંદર જાઓ તો હાલત બહુ જ ખરાબ છે.
એટલે આમાં મારો પ્રશ્ન એ હતો કે એક પરસેપ્શન એવું છે કે કોઈ પણ આવે પ્રદેશ અધ્યક્ષ, શું ફરક પડે છે સામાન્ય લોકોને, કેમ કે આ તો ભાજપનો ઇન્ટરનલ પ્રશ્ન છે. પણ ફરક બહુ પડે છે, કેમ કે સત્તાનું કેન્દ્ર એક ચોક્કસ વિસ્તારની પાસે જતું રહે. જેમ સુરતમાં ગૃહમંત્રી ત્યાંથી, કનુભાઈ દેસાઈ ત્યાંથી ને CR Patil ત્યાંથી, અને એ રીતે આખું એક આખું પાવર સેન્ટર સુરત ઉભરીને સામે આવ્યું.
સુરત તો કેટલું પાવરફુલ સેન્ટર હતું કે CR Patil ત્યાં, હર્ષ સંઘવી ત્યાં, કનુભાઈ દેસાઈ ત્યાં, મુકેશ પટેલ ત્યાં, ઓલપાડના પાનસેરિયા, પ્રફુલ પાનસેરિયા ત્યાંના.
કનુ દેસાઈ ત્યાં, મુકેશ પટેલ ત્યાં ઓલપાડના, એટલે આટલા બધા મંત્રી ત્યાંથી, 4 મંત્રી અને એક અધ્યક્ષ
અને આ તો પૂર્ણેશ મોદી જો આવી ગયા હોત તો એવું કહેવત કે ભાઈ પ્રદેશ પ્રમુખ તો સુરતથી જ આવે.
સુરતથી આવે. એટલે તો એ સંદર્ભે હવે અમદાવાદ સેન્ટર થયું, સીએમ પણ અહીંયાથી અને પ્રદેશ અધ્યક્ષ પણ અહીંયાથી.
એટલે
એ સ્થિતિમાં ગુજરાતના બાકીના વિસ્તારોમાં તમને શું લાગે છે કે સ્થિતિ બહુ જ સરસ રીતે, આ નિર્ણયને સરસ રીતે સ્વીકારી લેવાશે કે પછી સૌરાષ્ટ્રમાં ક્યાંક તમે દૂર દૂર બગાવતના સૂર કે ઝઘડા જોઈ રહ્યા છો?
જો ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે કોઈ પાર્ટી નક્કી કરી નાખે પછી કાંઈ કોઈનું કોઈ વાત પતી ગઈ વાત.
વાત પૂરી.
તમે મને કહો કે CR Patil છે, વિથ ઓલ ડ્યુ રિસ્પેક્ટ કે CR Patil has performed, એનું રિઝલ્ટ આપ્યું, બધું બરાબર છે, એટલે એમનું સ્કોર કાર્ડ તો પરફેક્ટ જ છે કે ભાઈ વન્ડરફુલ છે.
વન્ડરફુલ રહ્યું છે. હા,
156 ધારાસભ્યોને તમે જીતાડીને લાવ્યા, માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડી નાખ્યો અને પછી બીજા પણ 6 ઉમેરી દીધા અને બાય ઇલેક્શનમાં પણ તમારું પરફોર્મન્સ સારું જ રહ્યું, બારિંગ એક ઇટાલિયાની વિસાવદરને બાદ કરતા.
વિસાવદરને બાદ કરતા. હમ
અને લોકસભામાં તમે જુઓ તો 26માંથી 25 બેઠકો આવી.
હમ
એ પરફોર્મન્સ હું સારું એટલા માટે કહું છું કે ઉત્તર પ્રદેશ જ્યાં તમે 80માંથી 74 લઈને આવતા હતા ત્યાં તમે 36 બેઠકો હારી ગયા.
યસ, રાજસ્થાન, મહારાષ્ટ્ર વોઝ બેડ, એટલે
રાજસ્થાનમાં 25માં, હા, રાજસ્થાનમાં 25માંથી 12 બેઠકો હારી ગયા. મહારાષ્ટ્રમાં તમે સિંગલ ડિજિટમાં આવી ગયા, જ્યાં 48માંથી 23 ભાજપને 25 તમારી સહયોગી પાર્ટીઓની આવતી હતી, માત્ર એક કે બે સમખાવા પૂરતી વિપક્ષને મળતી હતી, ત્યાં મહારાષ્ટ્રમાં 48માંથી માત્ર 9 બેઠક ભાજપને મળી. એની સરખામણીમાં ગુજરાતમાં ભાજપનું પરફોર્મન્સ 26માંથી 25, આટલા મોટા આંદોલન, ક્ષત્રિય આંદોલન એ બધા વચ્ચે.
ખાસું સારું પરફોર્મ કર્યું અને આટલા મોટા આંદોલન વચ્ચે, ક્ષત્રિય આંદોલન.
એટલે સીઆર પાટીલનું પરફોર્મન્સ તમે જુઓ તો આજની તારીખે તમે એમનું 5 વર્ષનો કાર્યકાળ જુઓ તો પરફેક્ટ છે, બરાબર છે.
હા,
પણ જ્યારે સીઆર પાટીલ આવ્યા હતા ત્યારે તમે મને કહો કે ત્યારે આ જ ચર્ચા થતી હતી કે caste equation is not in his favour, કારણ કે સીઆર પાટીલ કોળી નહોતા, સીઆર પાટીલ ઓબીસી વાળા નહોતા, સીઆર પાટીલ ક્ષત્રિય પટેલ.
ભાજપમાં ડઝન્ટ મેટર એકચ્યુઅલી.
એટલે ભાજપ માટે આ બધી વસ્તુ છે ને મેટર નથી કરતી. એટલે ભાજપ તો ઈચ્છે ત્યારે સમરસતાની વાત કરે, ઈચ્છે ત્યારે જ્ઞાતિવાદ, ઓબીસી ચહેરો.
ઈચ્છે ત્યારે ઓબીસી ચહેરો મૂકી દે, એટલે
પણ અત્યારે ઓબીસી ચહેરો મજબૂરી એટલા માટે હતી કે સૌરાષ્ટ્રની તમે વાત કરો છો ને તો સૌરાષ્ટ્રની વાત રોડ રસ્તા પૂરતી વાત નથી.
હા, બધે સમસ્યા છે.
રોડ રસ્તા આખા ગુજરાતના ખરાબ જ, બધે જ ખરાબ છે.
હા,
એટલે કોઈ ગામનો રસ્તો સારો હોય તો એ સમાચાર છે, રસ્તા ખરાબ છે એ સમાચાર નથી. સમાચારની વ્યાખ્યામાં આવી ગયું આ. પણ હું તમને કહું કે સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયા ફેક્ટર જે આવ્યું, આમ આદમી પાર્ટી જે રીતે ત્યાં સક્રિય થઈ ગઈ અને પાટીદાર લોબીમાં હવે જે રીતના તમે જુઓ કે ડિવાઈડ થઈ રહ્યા છે અમરેલીમાં, જુનાગઢમાં, રાજકોટમાં, પોરબંદરમાં, જામનગરમાં, અત્યારે તમને જે આંતરિક સળવળાટ જેવું જોવા મળી રહ્યો છે અને જે બગાવતના સૂરો ક્યાંક જોવા મળે છે, નહીં તો તમને એવું માનો કે કોઈની ટેલિફોનિક ટોક જે છે એ લીક થાય અને લીક થાય ને પછી એ યુટ્યુબ પર ફરે, એવું કેમ થાય દેવાંશી?
ડિવાઈડ થઈ રહ્યા છે વોટ. એક્ઝેક્ટલી. હા, અને હા,
આવું કરવાની પહેલાં પાર્ટીમાં કોઈની હિંમત નહોતી, અથવા તો પાર્ટી વિરુદ્ધ કોઈ પત્ર લખે અને ઠીક એ પત્ર પાછો લીક થઈ જાય ને આ બધું.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીમાં સંસદ સભ્યના સ્તરે, ધારાસભ્યના સ્તરે પત્રો લીક થઈ જવા અથવા તો બળવો કરવો અથવા તો બજેટની અંદર એને મૂકેલી દરખાસ્ત જે છે એને ફગાવી દેવી, રાજકોટમાં આપણે જોઈએ છે.
હમ હમ
આ બધી વસ્તુઓ ક્યાંક ને ક્યાંક પાર્ટીમાં જે કહી શકાય અસંતોષના સૂર જે છે એ ઊભા થતા હોય એવું દેખાઈ રહ્યું છે. અને ગોપાલ ઇટાલિયાની સક્રિયતા જે છે એના કારણે ભાજપ વધુ સક્રિય પણ થયું છે. એટલે Gopal Italia is a force to reckon with, એમાં કોઈ બેમત નથી.
એક્ઝેક્ટલી, હા,
આ બાજુ ગોપાલ ઇટાલિયા, પેલી બાજુ ચૈતર વસાવા, આ બે માત્ર બે જ છે આમ આદમી પાર્ટી પાસે, પણ એ દમદાર નેતાઓ છે.
એક્ઝેક્ટલી. આ બે દમદાર નેતાઓ છે
એટલે એના કારણે કોંગ્રેસ પાર્ટી પણ થોડીક સક્રિય થઈ છે અને બધા સક્રિય થયા છે.
અને બધા સક્રિય થયા.
હવે આમ આદમી પાર્ટી પાસે ઈસુદાન ગઢવી એક ઓબીસી ચહેરો છે, કોંગ્રેસ પાર્ટીએ અમિત ચાવડાને ઓબીસી ચહેરા તરીકે લાવ્યા હોય, તો પછી ભારતીય જનતા પાર્ટી છે એની પાસે સીએમ પટેલ હોય તો તમારી પાસે ઓબીસી સિવાય કોઈ વિકલ્પ જ નથી.
ઓબીસી ચહેરો છે. હમ
કાં ઓબીસી લાવવો પડે, કાં કોળી લાવવો પડે, કાં પછી તમારે દલિત સમાજમાંથી કોઈ વ્યક્તિ લાવવો પડે. એટલે મને એવું લાગે છે કે એ સંદર્ભમાં ભાજપે ઓબીસીની પસંદગી કરી છે અને એમાં jagdish panchal એમના માટે અવેલેબલ લોટમાં બેસ્ટ ચોઇસ હતી.
હમ હમ અવેલેબલમાંથી બેસ્ટ ચોઇસ છે. હમ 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 ઇવન મને બીજેપીનું સોફ્ટ પોલિટિક્સ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે. એટલે જગદીશ પંચાલે થોડા સમય પહેલા ભજન મંડળીઓની સ્પર્ધા રાખી અને પછી આખા રાજ્યમાં એની નોંધ લેવાઈ કે આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ રસ્તો છે કે તમે એક તો બહેનોને ઇન્વોલ્વ કરી રહ્યા છો, એ સીધી રીતે પોલિટિક્સ નથી અને છતાંય એ તમારા પોલિટિકલ કાર્યક્રમમાં છે, ભજનની સ્પર્ધા છે આમ જોવા જઈએ તો, અને છતાંય હજારો લોકો આવી રહ્યા છે ત્યાં.
છતાં પણ જો ભજન મંડળી હોય, તમે જુઓ કે આ ખેલો ગુજરાતનો જે કાર્યક્રમ થયો હતો, ગામે ગામ જે પેલી વોલીબોલની ટીમ બનાવતા હતા ભારતીય જનતા પાર્ટીવાળા, પછી ક્રિકેટ સ્પર્ધા કરાવતા હતા, પછી બહેનોનું જે સખી મંડળ બનાવ્યું હતું, આ બધું જ આમ જોવા જઈએ ને તો વોટ કેચિંગ એક્સરસાઇઝીસ હતી.
હા હમ હમ હા
પણ એ એક રીતના આમ જોવા જઈએ તો ટિફિન બેઠક જે ધારાસભ્યો કે મંત્રીઓ પોતાના સાથે કરે છે, શું કરે છે, એક પ્રકારનું નેટવર્કિંગ છે.
હા,
એટલે સખી મંડળનો જે પ્રયોગ હતો એ પણ નેટવર્કિંગનો ભાગ હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવી કે વોલીબોલ ટુર્નામેન્ટ રમાડવી કે ફૂટબોલ, આ બધું જ એક નેટવર્કિંગ જ છે. પણ એ તો દરેક પાર્ટી કરે, એમાં કંઈ ખોટું નથી.
ખોટું નથી. હા,
કોંગ્રેસને કોઈ રોકતું નથી, આમ આદમી પાર્ટીને કોઈ રોકતું નથી. પણ જે પડકારો છે, એ પડકારો જે છે હવે જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી રહી છે, મહાનગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે, કદાચ આ ચૂંટણીઓ વહેલી કરવાની પણ એક વાત ચાલી રહી છે.
એક્ઝેક્ટલી.
જે રીતના તમે જુઓ કે છેલ્લા કેટલાક વખતથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિતભાઈ શાહના પ્રવાસોની સંખ્યા, એટલે કે એની ફ્રિકવન્સી જે રીતના વધી રહી છે, એક વાત એવી ચાલી રહી છે કે મહાનગરપાલિકાઓની ચૂંટણી ફેબ્રુઆરીને બદલે કદાચ જાન્યુઆરીમાં લઈ પણ આવે.
હમ હમ
એટલે એના માટે પણ હવે એ બહુ જ જરૂરી હતું કે પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ એક વ્યક્તિની નિમણૂક થાય.
હમ
અને બીજું કે આમ તો ભારતીય જનતા પાર્ટીમાં એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ છે જ, અપવાદને બાદ કરતા, અને આમ તો અપવાદ જ નિયમને સિદ્ધ કરે છે.
હા, એટલે હવે મન
એટલે CR Patil પણ અપવાદ હતા, એમ તો જેપી નડ્ડા પણ અપવાદ છે, કારણ કે જેપી નડ્ડા પાસે તો ત્રણ ત્રણ જવાબદારી છે, રાજ્યસભાના નેતા પણ છે, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે અને મંત્રી પણ છે.
અપવાદ હતા. એક્ઝેક્ટલી.
પણ CR Patil ઘણા વખતથી ઈચ્છતા હતા કે ભાઈ નવી કોઈ વ્યક્તિની નિમણૂક થઈ જાય તો હું અહીંયાથી મુક્ત થઉં અને કેન્દ્રમાં વધારે ધ્યાન, જળશક્તિ મંત્રાલય પર ધ્યાન આપી શકે.
હમ હમ જળશક્તિ મંત્રાલય પર ધ્યાન આપી શકું.
એટલે હવે એ રસ્તો ક્લિયર થઈ ગયો છે અને ગુજરાતનું ક્લિયર થયું એટલે મને લાગે છે હવે દિલ્હીમાં પણ ક્લિયર થશે. રાષ્ટ્રીય અધ્યક્ષ પણ ભાજપને જલ્દી મળી જશે, કારણ કે ગુજરાત અને ઉત્તર પ્રદેશ આ બે રાજ્યો એવા હતા કે જ્યાં પ્રદેશ પ્રમુખ પણ નક્કી નહોતા થતા.
હા, ચલો. હમ હમ હમ
એટલે હવે મને લાગે છે કે એ રસ્તો ક્લિયર થઈ ગયો છે.
હમ આપણે જે એક ડિસ્કશનમાં વાત કરી હતી કે ભાજપના પોલિટિક્સમાં જેમ આપણે ગુજરાતમાં સીએમના ચહેરાઓમાં pre Narendra Modi, post Narendra Modi era જોઈએ છીએ, એમાં પણ પ્રી પાટીલ પોસ્ટ પાટીલ એરાની જેમ એને ખાસું જોવામાં આવશે, કેમ કે આંકડાની દ્રષ્ટિએ બહુ જ પાવરફુલ ટેન્યોર રહ્યો. પણ જેમ નરેન્દ્ર મોદી 14માં ચૂંટાઈને ગયા, પ્રધાનમંત્રી બન્યા, એના પછી કોઈએ કલ્પના નહોતી કરી કે એના એક વર્ષ પછી ગુજરાતમાં એવી સ્થિતિનું નિર્માણ થશે કે કોઈ કલ્પના નહીં કરે કે 17માં ભાજપ 99 પર સમેટાઈને રહી જાય. એટલું મોટું આંદોલન, મુખ્યમંત્રી બદલવા પડ્યા અને પછી તો આખી પરંપરા ઊભી થઈ ગઈ સીએમ બદલવાની. આ વખતે પણ બહુ જ બધા લોકો, કોઈ જ તર્ક નથી પણ છતાંય વારંવાર એ વાત કરી રહ્યા છે અને મૂકી રહ્યા છે કે ખાલી મંત્રીમંડળનું વિસ્તરણ નહીં થાય, સીએમ રિઝાઇન કરશે ને એની સાથે આખું મંત્રીમંડળ જશે. તમે આમાં, એટલે મને પ્રાઇમા ફેસી કોઈ તર્ક નથી લાગતો, તમે આખી આ વાતને કઈ રીતે જોઈ રહ્યા છો?
હું નથી માનતો કે અત્યારે સીએમને બદલવાની સ્થિતિ હોય, કારણ કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે એ નિશ્ચિત છે. કારણ કે મંત્રીમંડળના વિસ્તરણની પહેલી પાયાની શરત એ હતી કે ભાઈ પ્રદેશ પ્રમુખ હોવો જોઈએ.
પ્રદેશ અધ્યક્ષ આવી જાય.
એટલે પ્રદેશ અધ્યક્ષ આવી ગયા. પ્રદેશ પ્રમુખ આવ્યા પછી સ્વાભાવિક છે કે હવે જ પ્રધાનમંડળનું વિસ્તરણ થશે અને પ્રધાનમંડળનું વિસ્તરણ થશે એ વાત તમે જુઓ કે 2 દિવસ પહેલાં મુખ્યમંત્રી અને રાજ્યપાલ વચ્ચે લગભગ અડધો કલાક જેટલી ચર્ચા થઈ હતી, ત્યારે નક્કી જ હતું કે દશેરા પછી પ્રદેશ પ્રમુખ પણ આવશે અને પ્રધાનમંડળનું વિસ્તરણ પણ થશે.
હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટી અત્યારે તમે જુઓ કે એનું પૂરેપૂરું ફોકસ કહો કે તાકાત કહો એ બિહાર છે. બિહાર પછી પશ્ચિમ બંગાળની ચૂંટણી છે, પછી આસામની ચૂંટણી છે. એટલે એ લોકો છે ને ચૂંટણી પહેલાં હું નથી માનતો કે હવે કોઈ એવા અખતરા કરે.
હમ હમ બહુ એક્સપેરિમેન્ટ કરે.
અને બીજું કે ભૂતકાળમાં જે અખતરા કર્યા છે, દાખલા તરીકે ઉત્તરાખંડની ચૂંટણી પહેલાં એ લોકોએ અખતરો કર્યો હતો, બેંગ્લોર, હા, મધ્યપ્રદેશમાં કર્યો, રાજસ્થાનમાં કર્યો, ઇવન કર્ણાટકમાં બેંગ્લોરમાં કર્યો કે યદુરપ્પાને બદલ્યા.
સીએમ બદલે, હા, મધ્યપ્રદેશમાં બદલે, રાજસ્થાનમાં બદલ્યા. હા, યસ,
હવે યદુરપ્પાને બદલે એને કારણે તમે જુઓ કે કર્ણાટક ગુમાવવાનો વારો આવ્યો.
નુકસાન થયું. હમ
રાજસ્થાનમાં જે કર્યું એને કારણે રાજસ્થાનમાં નુકસાનીનો વારો આવ્યો લોકસભાની ચૂંટણીમાં. એટલે મને નથી લાગતું કે, અને ગુજરાત એમનું હાઉસ સ્ટેબલ છે.
હમ હમ હમ
ગુજરાત છે ને એમાં ભારતીય જનતા પાર્ટી માટે નરેન્દ્ર મોદી અને અમિતભાઈ આ બે એવા નેતાઓ છે કે એમનો સંપૂર્ણ ગુજરાત પર કમ્પ્લીટ કંટ્રોલ છે.
હમ
એટલે બાકી બધા નેતાઓ જે છે એનું એટલું બધું મહત્ત્વ નથી રહેતું, કારણ કે એ લોકો પોતે ડાયરેક્ટ, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે અમિતભાઈ, એ લોકોને ગુજરાતના એક એક ગામમાં એક એક જગ્યાએ શું ચાલે છે એ બધું જ ખબર છે.
હમ
અંબાજીથી માંડીને ઉમરગામ હોય કે દાહોદથી લઈને પોરબંદર સુધી એમને દરેક જિલ્લાની દરેકે દરેક તાસીર શું છે, બધી કઈ જગ્યાએ કઈ વોટ બેંક છે, બધું જ ખબર છે.
સીધો સંપર્ક છે, હા. હમ
એટલે એ લોકો જે છે ને એમને ખબર છે કે Gujarat will be their last priority for changing chief minister.
હમ હમ hmm hmm
પણ હા, તમે કહો છો એમ અફવાઓને ધડ અને માથું હોતું નથી, એમ ચાલ્યા કરે છે કે ભાઈ ગુજરાત સહિત વચ્ચે તો એવું આવ્યું હતું કે 10 રાજ્યોના મુખ્યમંત્રીઓ બદલશે, બરાબર છે કે નહીં?
હમ હા, એટલે વચનમ કેમ દરિદ્રતા જેવું છે.
પણ વચને શું કેમ દરિદ્રતા, એ તમારી વાત સાચી છે. પણ અત્યારે મને નથી લાગતું કે ગુજરાતમાં કોઈ એટલું મોટા પાયે ફેરબદલ કરે. પણ હા, મંત્રીમંડળમાં ફેરબદલ ચોક્કસ કરશે, વિસ્તરણ પણ થશે, ઘણા બધા પડતા પણ મુકાશે અને ઘણા બધા નવા પણ આવશે અને એ જરૂરી પણ છે.
હમ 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 અને એમાં તમને એવું લાગે છે કે હવે સુરતની ટકાવારી ઘટીને શિફ્ટ થશે બાકીની બધી જગ્યાએ?
એટલા માટે ટકાવારી વધવાનું ઘટવાનું નથી. ભારતમાં છે, અરે ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે એ લોકો છે ને રિજનલ બેલેન્સ પણ કરે છે, એટલે પ્રદેશ પ્રમાણે.
હમ પણ આ વખતે નથી, એટલે જેમ કે કચ્છમાંથી હંમેશા કોઈ એક કાં તો અધ્યક્ષ કે મંત્રી કોઈ હોય છે, કચ્છમાંથી કોઈ પ્રતિનિધિત્વ નથી, એટલે ખાસું બધું એવું છે કે જે મિસિંગ છે આ વખતના મંત્રીમંડળમાં.
એનું કારણ એ છે કે કચ્છની સીટ જે હતી ને એ સીટ માટે એ લોકો બહુ જ આશ્વસ્ત હતા.
હમ
એટલે હંમેશા એક વસ્તુ એ પણ જોવાતી હોય છે ને કે ભાઈ આ વ્યક્તિને લાવવાથી પોલિટિકલી શું ફાયદો થાય, બરાબર છે.
હમ હમ
રામનાથ કોવિંદને જો રાષ્ટ્રપતિ બનાવો તો તમે દલિત વોટ બેંક જે છે એ કેટલી પોતાની સાથે આવે, કોળી મત બેંક જે છે એનાથી તમને કેટલો ફાયદો થાય, તમે એ જુઓ છો.
તો દલિત વોટ બેંક કેટલી તમને? હમ
તમે દ્રૌપદી મુર્મુ જે છે એને તમે રાષ્ટ્રપતિ બનાવ્યા, તો એક મહિલાને બનાવ્યા, એક મહિલાને બનાવ્યા, આદિવાસી મહિલાને બનાવ્યા, એમાં પણ પાછા ઓડિશાના આદિવાસી મહિલાને બનાવ્યા, તો તમે એનો એડવાન્ટેજ કેટલો બધો થયો.
તો આખું નેરેટિવ આદિવાસી સેટ થાય છે.
જો ભારતીય જનતા પાર્ટી ઓડિશામાં જીતી ગયું, નવીન પટનાયક જેવી વ્યક્તિને હરાવીને જીતી ગયું, ઓડિશામાં ભારતીય જનતા પાર્ટીની પોતાની તાકાત પર સંપૂર્ણ સરકાર આવી, બરાબર છે કે નહીં?
ઓડિશા જીતી નવીન પટનાયકને હરાવીને. હા
એટલું જ નહીં, લોકસભામાં પણ એમને બેઠકો જે, હા, બહુ સારું પરફોર્મ, 2 કે 4 બેઠક આવતી હતી એની જગ્યાએ આ વખતે નોંધપાત્ર સફળતા મળી.
હા, સરસ પરફોર્મ કર્યું ત્યાં.
અને ત્રીજું, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં તમે જુઓ કે ઓડિશાની પાર્ટીએ તટસ્થ રહીને ભારતીય જનતા પાર્ટીને પછી છેલ્લે ટેકો આપી દીધો.
હમ હમ
એ જ રીતે તમે જુઓ કે મહારાષ્ટ્રના જે રાજ્યપાલ હતા જેમને વાઇસ પ્રેસિડેન્ટ બનાવવામાં આવ્યા, તો એનાથી પણ ફાયદો થયો.
હમ
એટલે હંમેશા તમે છે ને આ બધી વસ્તુઓ જોતા હોવ છો. એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જે છે ને એ એક લાર્જર પિક્ચર જુએ છે.
હમ
કેટલાક લોકો સ્થાનિક સ્તરે જ જોતા હોય છે કે ભાઈ કચ્છમાં આમ થયું કે દાહોદને પ્રતિનિધિ નથી કે પંચમહાલને નથી કે વડોદરાને નથી, પણ એવું બીજેપી બહુ દૂરનું જુએ છે.
હમ હમ બીજેપી બહુ દૂરનું વિચારે છે.
એટલે પણ હા, એક વાત ખરી કે કાસ્ટ વાઇઝ કોમ્બિનેશન જે છે હંમેશા જુએ.
હમ ઓકે.
તમે જુઓ કે નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પ્રદેશ પ્રમુખ જે છે એ ઓબીસીનો હતા, બરાબર છે?
હમ હા, આરસી ફળદુ કદાચ બહુ રહે એમાં એમના સમયમાં.
પણ ઓબીસી આરસી ફળદુ તો સૌથી વધારે રહ્યા, 6 વર્ષ રહ્યા. જીતુ વાઘાણી એ પછી આવ્યા જો કે, હા, પણ આરસી ફળદુ લગભગ 6 વર્ષ રહ્યા.
હા હા, નરેન્દ્રભાઈના ટેન્યોરમાં સૌથી વધારે રહ્યા.
પુરુષોત્તમ રૂપાલા, આરસી ફળદુ એ મેક્સિમમ રહ્યા.
હમ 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 હમ
વજુભાઈ વાળા થોડો ટાઈમ વચ્ચે હતા, પણ એ પછી તો કેબિનેટમાં આવી ગયા. કહેવાનું તાત્પર્ય એ છે કે એ લોકો હંમેશા ઉમેદવારોની પસંદગી કરે છે ને ત્યારે સવર્ણ મત વિસ્તાર હોય તો પણ ઓબીસીને આપતા અચકાતા નથી, કારણ કે પાર્ટીને ખબર છે કે પોતાની હિન્દુત્વની મજબૂત વોટ બેંક છે, પાર્ટીની સંગઠનની તાકાત છે, પ્રાદેશિક નેતાઓ ઉપરાંત રાષ્ટ્રીય સ્તરના જે નેતાઓ છે, અમિતભાઈ છે કે નરેન્દ્ર મોદી છે, એમનો પોતાનો એટલો પ્રભાવ છે કે હોલ્ડ છે કે જેને કારણે ઉમેદવાર જે છે પેલું રામના નામે પથરા તરી જાય એમ ઘણા બધા તરી જાય છે.
હમ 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 પ્રભાવ છે, હોલ્ડ છે.
એટલે ઉમેદવાર મહત્વનું નથી, પાર્ટી અને રાષ્ટ્રીય નેતાગીરીએ કોની પર પસંદગી કરી એ મહત્વનું છે.
હમ હમ છેલ્લો પ્રશ્ન મારો આ સંદર્ભે કે હવે આવનારો સમય તમે એને એકદમ શાંત જોઈ રહ્યા છો ગુજરાતના પોલિટિક્સમાં, કે જેમ વર્ષોથી ચાલતું આવ્યું છે, રામના નામે પથ્થર તરે જાય છે, કોઈ કંઈ કશો ફરક પડતો નથી, એટલે રસ્તા કોઈ દિવસ મુદ્દો નથી હોતો, કરપ્શન કોઈ દિવસ મુદ્દો નથી, શિક્ષણનો રિપોર્ટ આવે તો એ કોઈ દિવસ મુદ્દો નથી, અને વિપક્ષ એટલું દમદાર ક્યારેય સાબિત થઈ નથી શકતું. એટલે બધા એવું કે આમનાથી લાખ વાંધો છે પણ આમના કરતાં તો આ સારા છે. ઓપ્શન ક્યાં છે, જે પેલો ઓપ્શન ક્યાં છે, વિકલ્પ ક્યાં છે વાળો જે પ્રશ્ન છે એ છેલ્લે એવો આવીને ઊભો રહી જાય છે તો એવા સંદર્ભે તમે આ સેમ ફ્યુચર જોઈ રહ્યા છો કે તમને એવું લાગે છે કે કંઈક ઉકાળશે વિપક્ષ?
વિકલ્પ ક્યાં છે? ના, જો હું તમને કહું કે આપણે છે ને રાજકીય પોલિટિકલ સાયન્સમાં એના માટે એક શબ્દ છે TINA factor. There is no alternative, TINA, there is no alternative.
હા, yes
એટલે તમે ભાજપને ગાળો બોલે અને પછી કે પણ એના સિવાય ક્યાં છે, મોદી સાહેબ સિવાય કોઈ નેતા ક્યાં છે? હવે તમે જુઓ કે એ વાત સાચી છે, પણ સ્થાનિક સ્તરે જે રીતના લોકોમાં જે અમુક મુદ્દે અણગમો આવે છે, અમુક મુદ્દે લોકો બોલતા થયા છે, એની નોંધ સરકારે લીધી છે. દાખલા તરીકે વડોદરામાં આપણે જ ચર્ચા કરી હતી કે વિશ્વામિત્રી નદીની અંદર તમે જુઓ કે ગઈ વખતે જે પૂરની આપત્તિ આવી એ માનવ સર્જિત હતી અને એને કારણે પછી તમે જુઓ કે બધી જગ્યાએ જેટલું ડેમેજ કંટ્રોલ કરવાનું હતું એ કર્યું.
યસ યસ નહીં, બહુ સરસ રીતે મેનેજ થયું. હમ હમ
રોડ રસ્તા વિશે ફરિયાદ આવી, આ ગંભીરા બ્રિજનું જે અકસ્માત થયો એ પછી મુખ્યમંત્રીએ પોતે કેબિનેટની મિટિંગ લઈ અને અધિકારીઓને ભયંકર રીતે ધમકાવ્યા, ખખડાવ્યા અને ગઈ કેબિનેટમાં પણ કહ્યું કે ભાઈ રોડ રસ્તા હવે સરખા થવા જોઈએ.
હમ યસ હમ હમ
આપણે ઈચ્છીએ કે જે કંઈ બન્યું છે એનાથી તંત્ર સુધરે. ગોપાલ ઇટાલિયાની એક ઇફેક્ટ એ છે કે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી જેવું માનતી હતી કે સૌરાષ્ટ્ર તો આપણો ગઢ છે, પણ હવે સૌરાષ્ટ્ર ગઢ છે એટલે કે એના તરફ દુર્લક્ષ એવું નહીં પોસાય એમ કહીને તમે જુઓ મનસુખ માંડવિયાની સક્રિયતા તમને જોવા મળે છે, પુરુષોત્તમ રૂપાલાની સક્રિયતા જોવા મળે છે.
હમ હમ યસ
હમણાં તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનાસકાંઠામાં પૂરગ્રસ્તોની મુલાકાતે આવ્યા, ડેરીમાં પ્રોગ્રામ કર્યો, પણ પછી ભાવનગર પાછા ગયા અને ભાવનગરમાં પણ જઈને એમણે ત્યાં, એટલે ટૂંકમાં હવે છે ને સંતુલન કરવાની કોશિશ કરી રહ્યા છે.
હમ
અમિતભાઈ છે એ સુરત પણ ગયા, રાજકોટ પણ ગયા.
હમ હમ
એટલે હવે જે છે ને ફાઇન ટ્યુનિંગ કરતાં પહેલાં જે ગ્રાઉન્ડ વર્ક જે થવું જોઈએ એ ગ્રાઉન્ડ વર્ક થઈ રહ્યું છે ને ભાજપે એની બહુ જ ગંભીર નોંધ લીધી છે.
હમ
અમિતભાઈ હમણાં લાસ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે અમદાવાદમાં જ એક સોસાયટીના વિસ્તારમાં બધા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, તો એમણે બપોરે 3 વાગ્યે કોર્પોરેશનના, ઔડાના, ગુડાના અધિકારીઓને કહ્યું કે ભાઈ આનો કાયમી ઉકેલ કઈ રીતના થઈ શકે એના માટે એમણે મિટિંગ લીધી ને બહુ જ ડિટેલ મિટિંગ લીધી અને કહ્યું કે ભાઈ આ પ્લાનિંગ જે છે એ પ્રમાણે થવું જોઈએ.
યસ હમ હમ ને આ વિસ્તારમાં તો સાંસદ એટલા એક્ટિવ છે કે જેટલા જે ખરેખર મિનિસ્ટર કે કશું નથી એ લોકો એક્ટિવ નથી રહેતા.
હા હા, 100%. એટલે અમિતભાઈની સક્રિયતા જે છે એનાથી અધિકારીઓને ટેન્શન થાય છે અને બહુ ફરક પડે છે.
એટલે ના ના, બહુ ફરક પડે છે.
તમે જુઓ કે આ એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે બન્યું અમદાવાદમાં, બહુ સરસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું, એ 850 કરોડનો પ્રોજેક્ટ છે.
ટ્રુ. હા હા, યસ.
મને એક બહુ જવાબદાર ભાજપના નેતાએ કીધું, મંત્રી પણ છે, એને કહ્યું કે એ 800 કરોડનું આ જે આખો પ્રોજેક્ટ હતો
હમ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો.
સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કમ સ્ટેડિયમનો, એના માટે અમિતભાઈએ 16 વખત મિટિંગ લીધી હતી.
હા. હમ
બરાબર છે કે નહીં? એનો અર્થ એ કે એ લોકો જ્યારે એવું નક્કી કરે કે ભાઈ આપણે આ કોમનવેલ્થ લાવી રહ્યા છે, આપણે ઓલિમ્પિક માટે બીડ કરી રહ્યા છે, આપણે પોલીસ અને ફાયર બ્રિગેડની આ કોમ્પિટિશન અહીં કરાવવાના છે, તો પછી એ લોકો છે ને બહુ ફોકસ થાય.
આ કરવું છે, ઓલિમ્પિક લાવી રહ્યા છીએ.
એટલે હું ઈચ્છું કે લોકોમાં નારાજગી છે, કોઈ એવું કહેતા હોય કે લોકોમાં નારાજગી નથી તો ખોટી વાત છે.
હમ
લોકોમાં નારાજગી છે, લોકોમાં આક્રોશ પણ છે, ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકોમાં અજંપો પણ છે અને સાથોસાથ બેકારી છે, ગરીબી છે, અને મોંઘવારી છે, આ બધા ઇસ્યુઝ છે જ. કોઈ કહે કે આ નથી તો પછી આપણે હા એ કહી દઉં આ, એટલે પછી એ છે ને ભીત પર લીપણ કરવાની વાત છે.
હમ હમ એ કઈ દુનિયામાં રહે છે એ પ્રશ્ન છે. હા.
આ બધા જ પ્રશ્નો છે અને આ બધા જ પ્રશ્નોથી ભાજપ પણ હવે વાકેફ થયું છે. ભ્રષ્ટાચાર એ બહુ જ મોટો મુદ્દો છે અને એટલે જ હવે તમે જુઓ કે એન્ટી કરપ્શન બ્યુરોને, અપ્રમાણસર મિલકતોવાળા ઇસ્યુઝને, એ બધા ઇસ્યુઝ પર હવે ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને ગાંધીનગરની સરકાર જે છે એમાં થોડી સક્રિયતા જોવા મળે છે, પણ એ પરિણામલક્ષી બને એ સમયનો તકાદો છે.
હમ હમ હમ
એટલે જોઈએ શું થાય આગે આગે દેખો.
આગે આગે ગોરખ જાગે. તમે આ કહી રહ્યા હતા ને પેલું "there is no alternative factor", ત્યારે મને પેલું એનિમલ ફાર્મ નામે બહુ સરસ બુક છે એનો
જ્યોર્જ ઓરવેલ, હા, મારા પણ ફેવરિટ 1984 અને એનિમલ ફાર્મ.
તો એમાં એ યાદ આવ્યું કે
હા
હા, તો એમાં એવું કે છે ને કે જોન પાછો આવી જશે તો એમ.
હા,
એટલે શું તમે એવું ઈચ્છો છો કે જોન પાછો આવી જાય? બસ એ પ્રકારનું જ આ આખું પોલિટિક્સ છે.
ત્યાં જોન હતો, અહીંયા બીજી જ્ઞાતિ છે, પણ સમુદાય છે, સોરી.
હા, અહીંયા હા, કે આ સમુદાય છે, કે તમે એવું ઈચ્છો છો કે એમનું રાજ આવી જાય જો અમે નહીં હોઈએ તો?
હા, પણ
એટલે
જોન પાછો આવી જશે. હા
કેટલું રેલેવન્ટ હોય છે politics A. I think 1943માં લખાયેલું એ બુક છે અને એવું લાગે કે હમણાં જ લખે.
હા, હજુ આજે પણ એ એટલું જ રેલેવન્ટ છે.
હા, બહુ રેલેવન્ટ. હા, thank you so much, sir, for joining us.
Thank you, thank you Devanshi, always a pleasure talking to you.
Thank you.